કઈ જગ્યાએ?
નહીં, અમારે અમારે ખાલી હથિયારને એનડીપીએસ ના જ.
નમસ્કાર દોસ્તો, ગીર સોમનાથ જિલ્લાનું મૂળ દ્વારકા બંદરે પર અત્યારે અમે છીએ. મોટી સંખ્યામાં પોલીસ કાફલો છે તે અત્યારે અહીંયા બંદર પર પહોંચ્યો છે. ગામ નજીક આપ જોઈ શકાય છે, તમામ જે ગીર સોમનાથ જિલ્લાની બ્રાન્ચો છે, મોટો પોલીસ કાફલો છે તે અહીંયા પર પહોંચ્યો છે. લગભગ સોથી વધુ પોલીસ છે અને દરેકની અલગ અલગ ટીમો છે તે અહીંયા પર બનાવવામાં આવી છે અને હવે અહીંયા પર કોમ્બિંગ છે તે હાથ ધરવામાં આવ્યું છે. હાલમાં જ દિલ્હીમાં થયેલા બોમ્બ બ્લાસ્ટ બાદ સુરક્ષા એજન્સીઓ એલર્ટ પર છે અને તેના ભાગરૂપે અત્યારે મૂળ દ્વારકા બંદર છે, જ્યાં મોટો પોલીસનો કાફલો છે જે પહોંચ્યો છે અને અહીંયાથી હવે આ મૂળ દ્વારકા ગામ છે, આ ગામની અંદર કોમ્બિંગ શરૂ કરવામાં આવશે અને ત્યારબાદ અહીંયા જે બોટો ચાલે છે, ફિશિંગ ચાલે છે, ત્યાં કોણ કોણ આ ફિશિંગમાં કોઈ ગેરકાનૂની ગતિવિધિ છે કે કેમ, અહીંયા પર કોણ કોણ જે લોકો ફિશિંગ કરી રહ્યા છે તે ભારતીય છે કે અન્ય કોઈ બંદરના છે કે બહારના છે, તેની પણ ચકાસણી છે તે પોલીસ દ્વારા અત્યારે થવાની છે. આ કોમ્બિંગ અંતર્ગત અહીંયા પર આખા વિસ્તારની અંદર સર્ચ શરૂ કરવામાં આવશે, સાથે સાથે જે બોટો ફિશિંગ કરી રહી છે તેમાં પણ અત્યારે ચકાસણી કરવામાં આવશે. થોડી વારમાં જ અહીંયાથી અલગ અલગ ટીમો છે જે ડિવાઈડ થશે. પોલીસનો જે કાફલો છે તેની અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે અને અલગ અલગ ટીમો છે તે અલગ અલગ વિસ્તારોની અંદર આ કોમ્બિંગ ઓપરેશન છે તે હાથ ધરે છે. જોવું એ રહ્યું કે અહીંયાથી કઈ પ્રકારનું શું પોલીસને અહીંયાથી હાથ લાગે છે કે કેમ, ગેરકાનૂની પ્રવૃત્તિઓ કંઈ થઈ રહી છે કે કેમ, શું અહીંયા પર કોઈ બહારના નાગરિકો છે કે કેમ અને બહારના લોકો કોઈ ફિશિંગ કરે છે, મતલબ ઇન્ડિયન છે કે કેમ, આ તમામ મુદ્દે અત્યારે પોલીસ છે તે અહીંયા કોમ્બિંગ શરૂ કર્યું છે. તો આ મૂળ દ્વારકા ગામના દ્રશ્યો છે, જ્યાં એક ધાર્મિક સ્થળ ઉપરથી ચાર જેટલા હથિયાર છે જે મળી આવ્યા છે. એવું મનાય છે કે શાયદ દરગાહ અથવા તો મસ્જિદ છે અને આ એક ગ્રાઉન્ડ છે જ્યાં દફન હતા.
નહીં, અમારે
પહેલાં પોલીસે સર્ચ કર્યું હતું, પોલીસના હાથમાં કશું નહોતું લાગ્યું, પરંતુ એસઓજી પોલીસ અને અન્ય પોલીસની ટીમો દ્વારા આ જે ગ્રાઉન્ડ દેખાઈ રહ્યું છે પાછળ, તે ગ્રાઉન્ડની અંદર આ હથિયારો દફન હતા અલગ અલગ જગ્યા ઉપર, જેને પોલીસે શોધી કાઢ્યા છે અને કબજે કર્યા છે.
નહીં, અમારે અમારે ખાલી હથિયારને એનડીપીએસ ના જ.
હવે આ ધાર્મિક સ્થળના જે સંચાલક છે તેની સામે કાર્યવાહી થઈ શકે છે. જાહેરનામા ભંગની અથવા તો હથિયાર રાખવા મુદ્દે પોલીસ કાયદેસરની કાર્યવાહી કરી શકે છે.
હમણાં ખબર પડી.
મૂળ દ્વારકા ગામ હોય, ધાર્મિક સ્થળો હોય કે બોટો હોય, તમામ જગ્યા ઉપર પોલીસે સર્ચ શરૂ કર્યું છે, કોમ્બિંગ કર્યું છે અને આ કોમ્બિંગ દરમિયાન આ હથિયારો મળી આવ્યા છે. જો કે અન્ય જગ્યા ઉપરથી પોલીસના હાથમાં કશું ન લાગ્યું હોવાનું પણ સામે આવી રહ્યું છે. હાલ પોલીસ આ હથિયારો કબજે લીધા છે અને અન્ય જગ્યા ઉપર પણ પોલીસે કોમ્બિંગ શરૂ કર્યું છે કે અન્ય કોઈ બહારના વ્યક્તિનું રહેઠાણ અહીંયા પર છે કે કેમ, કોઈ શંકાસ્પદ વ્યક્તિ અહીંયા છે નહીં ને, અથવા તો અહીંયા પર કોઈ હથિયારો અથવા તો ગેરકાનૂની પ્રવૃત્તિઓ છે જે થઈ રહી નથી ને, આ તમામ મુદ્દે પોલીસે અત્યારે ધમધમાટ શરૂ કર્યો છે અને આ તપાસ છે તે હજુ પણ યથાવત છે.
હવે જોઈ લઈએ કે આ સમગ્ર મામલે ઉનાના ડીવાયએસપી એમ એફ ચૌધરી છે તેમનું આ સમગ્ર મામલે શું કહેવું છે.
સર, આજે મૂળ દ્વારકાની અંદર કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે, કેટલી પોલીસ છે અને શું કારણે, કયા હેતુથી આ કોમ્બિંગ હાથ ધરાયું?
આઈજી સાહેબશ્રી તથા એસપી સાહેબશ્રીની સૂચના મુજબ આજે અ, સ્થાનિક પોલીસ, એલસીબી, એસઓજી, વેરાવળ ડિવિઝનના ડીવાયએસપી સાહેબશ્રી, વેરાવળ ડિવિઝનના પોલીસ સ્ટેશનનો પોલીસ સ્ટાફ, ઉના ડિવિઝનના પોલીસ સ્ટેશનનો પોલીસ સ્ટાફ, આ તમામ પોલીસને આજે એક સરપ્રાઇઝ ચેકિંગ માટે અહીંયા બોલાવી અને અમે મૂળ દ્વારકા ખાતે સરપ્રાઇઝ ચેકિંગ રાખેલું છે. એમાં ટોટલ અગિયાર ટીમો બનાવી અને જુદા જુદા અ, અ, લેવલે ચેકિંગ કરી રહ્યા છીએ. એમાં ખાસ કરીને બહારથી કોઈ રહેવા આવેલા હોય, કોઈ શંકાસ્પદ ઈસમો હોય, કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ કરતા ઈસમો હોય, એવી કોઈ પ્રવૃત્તિઓ હોય, એ બધા મુદ્દાઓને ધ્યાને લઈ અને અલગ અલગ ટીમો બનાવી અને સમગ્ર મૂળ દ્વારકા ગામમાં એક કોમ્બિંગ સ્વરૂપે, સરપ્રાઇઝ કોમ્બિંગ સ્વરૂપે અમે સર્ચ કરી રહ્યા છીએ. હાલમાં પણ સર્ચ ચાલુ છે. જુદી જુદી ટીમો દ્વારા દરેક વિસ્તારને આવરી લઈ ઇવન પાર્કિંગમાં રહેલી બોટોનું પણ અમે સર્ચ કરી કરીએ છીએ અને એ કાર્યવાહી હાલમાં જ ચાલુ છે.
હથિયાર મળ્યા છે?
અ, હાલમાં સર્ચ ઓપરેશન પૂરું થયા પછી અમે લોકો દરેક ટીમને બોલાવી અને એમને કરેલી કામગીરી શું કરી છે, કંઈ શંકાસ્પદ વસ્તુ, કોઈ હથિયાર કે એવું કંઈ મળ્યું છે, એ બાબતે હજુ ટીમો આવશે પરત સર્ચ કરી અને હાલમાં સર્ચ ચાલુ હોય એટલે હાલના તબક્કે કંઈ અ, વિશેષ માહિતી નથી.